બનાસકાંઠાના થરાદ ખાતે લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણીએ સભા ગજવી. મોટી સંખ્યામાં દલિત સમાજ સહિત અન્ય સમાજ પણ સભામાં ઉમટી પડ્યા. ગેનીબેન ઠાકોર દ્વારા ફરી એકવાર ભાજપ સરકાર અને પોલીસ તંત્રને આડે હાથ લીધા. ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારો હાલ જોરશોરથી પ્રચાર કરી એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા આજે થરાદ ખાતે જાહેર સભાને સંબોધી હતી. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને ગેનીબેન ઠાકોર દ્વારા ભાજપ સરકારને આડે હાથ લીધા. ગેનીબેન ઠાકોરે પોલીસને ફરી એકવાર ગંભીર ધમકી આપી હતી. પોલીસ દ્વારા નાના માણસોને દબાવતા હોવાનો ગેનીબેન ઠાકોરે દાવો કર્યો તો સાથે પોલીસને પગાર ભાજપ કે બુટલેગરો નથી આપતા, લોકોના ટેક્સના પૈસે પગાર લઈ રહ્યા છે. આ લોકો તો જતા રહેશે ને જ્યારે જશે ત્યારે અનેક આઈપીએસ જેલમાં જોવા મળી રહ્યા છે. આ કોઈના નથી થયા તો તમારા શું થશે? સાથે સાથે ગેનીબેન ઠાકોરે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા નેતાઓ પર પણ ચાપખા માર્યા. અમે વેચાવ માલ નથી કે વેચાઈ જઈએ. હવે પેપર ફોડવાવાળા લોકોને આપણે ફોડવાના છે. પહેલા લોકો ગોરાઓને કાઢવા ફંડિંગ કરતા અને હવે ચોરોને કાઢવા માટે લોકો ફંડિંગ આપી રહ્યા છે. ચોર નહીં, ચોરની માને ગોતવાની છે. આપણે ડમી સામે નહીં, આપણે એક વ્યક્તિ સામે ચૂંટણી લડી રહ્યા છે. ગેનીબેન ઠાકોરે ચૂંટણી સભા દરમિયાન લોકોને મત આપવા પણ અપીલ કરી હતી.
પણ ક્યાંક ને ક્યાંક ઉપરના અધિકારીઓ એમને સારું પોસ્ટિંગ મળે, અમારી વાહ વાહ થાય, અમને કંઈક સારા ઓલા ઠેકાણે મૂકે, એના માટે કરીને ક્યાંક ને ક્યાંક નાના માણસોને દબાવવા માટેનું ચાલુ કર્યું છે. તો હું એમને પણ કહું છું કે પોલીસનું કામ એ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. પોલીસનું કામ એ નિષ્પક્ષ ચૂંટણી કરાવવા માટેનું છે. પોલીસનું કામ કોઈ અઘટિત ઘટના બની હોય તો જે ગુનેગાર છે એની સામે પગલાં લેવાનું છે. તમારું કામ ચૂંટણીમાં કોને વોટ આપવા ને કોને ના આપવા એ તમારું કામ નથી. અને આ પ્રમાણે જો તમે કરશો તો એટલું તો ધ્યાન રાખવું પડે કે તમે જે પગાર લ્યો છો, જે પગાર તમને મળે છે ને એ ભાજપના કાર્યાલયથી પગાર નથી મળતો. એ તમારા ખાતામાં પગાર એ બનાસકાંઠાની જનતા, ગુજરાતની જનતા અને અઢારે આલમ છત્રીસે કોમના પરસેવાના ટેક્સના પૈસાનો તમને પગાર મળે છે. એમાં એટલું તમારે, અને તમને બુટલેગરો પણ પગાર નથી આલતા. બુટલેગરો હપ્તા આલતા છે પણ તમને પગાર નથી આપતા. અને આ બધી જયારે બાબતો ધ્યાનમાં લઈને હું એમને વિનંતી કરું છું કે આ લોકશાહીનું હનન ના કરો. એ કોઈના નથી થયા, એ કાલે તમારાય નથી થવાના. આજે આઈપીએસ જેટલા જેલમાં છે એ નજરની સામે છે અને એ નોબત તમારા માટે પણ એનાય ના લાવે એ જોજો. એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. નથી આ ભાજપ કોંગ્રેસ કરતા એક વ્યક્તિ સામેની ચૂંટણી છે અને વ્યક્તિએ બનાસકાંઠા જિલ્લાને જે બાનમાં લીધો છે, હવે આખા જિલ્લામાં ફરી ફરીને નોકરિયાના, ડેરિયાના, કોન્ટ્રાક્ટરના વાયદા આપે છે, લોભને લાલચ આપે છે. એમને મેં દાતામાં બધે જઈને કીધું કે આ બે હજાર સત્તર નું પાંચ હજાર નું લિસ્ટ અમારી પાસે પડ્યું છે, એ પાંચ હજાર નથી કોઈને ફોન કરી કહેતા કે જે વચ્ચે હતા ને એ કોઈ ફોન ઉપાડતા નથી, એટલા માટે કરીને આય ને આય ને તો ત્યાં. એટલે હવે એક વખત કોઈ વિસ્તારની અંદર માણસ એક વખત છેતરાય પણ વારંવાર છેતરાય નહીં. એટલે ચાક નાના મોટી લાલચો લોભ, મને લાગે થરાદમાં બે હજાર બાવીસ માં બધી આવી લાણી આપી છે અને કોઈ હૈયાવરાળ ઠલવતું હશે. એટલે થરાદનું ના બાજુ પેલું તો એક વાવનું લિસ્ટ ભેગું થયું, પછી થરાદનું થયું, અને આ વખતે તો આખા જિલ્લાનું લિસ્ટ ભેગું થાય છે, બેંક માટે, ડેરી માટે, કોન્ટ્રાક્ટર માટે. અને પછી આઠમી તારીખ થાય ને એટલે બધાના ફોને બ્લેકમાં મેલી દેશે, કોઈ ઉપાડશે નહીં. આ આપણે આ વર્ષોથી જોઈએ છે. એટલે એવી ક્યાંય નાના મોટી વાતોમાં ના આવતા. પોલીસના ઘણી બધી નાનો પોલીસનો સ્ટાફ એ આપણને નહીં દેવી દે, એટલા માટે કરીને આવનાર સમયની અંદર આપ સૌ ખભે ખભો મિલાવીને બનાસકાંઠાની જનતાએ નક્કી કરી લીધું છે. આમ તો લોકસભાની ચૂંટણીમાં ક્યારે આવડો મોટો માહોલ ના હોય, પણ આજે ધરણીધરમાં જગદંબા નડેશ્વરીમાં અંબાજીની કૃપાથી મારે બનાસકાંઠાની જનતાનો આભાર માનવો જોઈએ કે બે મહિનાથી ચૂંટણીનો પ્રચાર ચાલે છે. મંડપ વાળા દાતા, માયક વાળા દાતા, ચા પાણીના દાતા, ગાડીઓના દાતા, મીડિયા વાળા દાતા, જ્યાં જેટલા વિભાગોની જરૂર પડે એ તમામ મામેરું ભરવા લાગી ગયા છે. એક વ્યક્તિ પણ કોઈ પચાસ પૈસા માંગતું નથી. આનાથી મોટી તંદુરસ્ત લોકશાહીની બીજી કઈ નિશાની હોઈ શકે? અને જે એ તમે બધું જે અમારા માટે કરો છો એ એનું ઋણ ઉતારવા માટે ભગવાન પરમાત્મા, માં નડેશ્વરી, માં અંબાજી અમને શક્તિ આપે. અને એટલું હું ચોક્કસથી કહીશ કે જે લોકો બાબા સાહેબ આંબેડકરના બંધારણને દરિયામાં નાખવાની વાતો કરવા વાળાને હું કહેવા માંગુ છું કે તમે બંધારણને દરિયામાં નાખવા વાળા કાન ખોલીને સાંભળી લેજો. એ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ એટલું કમજોર નથી કે તમારાથી દરિયામાં નખાય, તમારી હાથ પેઢીઓ ભેટી જાય ને તો બાબા સાહેબ આંબેડકરના બંધારણને આંચ નહીં આવવા દે. એ બનાસકાંઠાની જનતા આજે ખડે પગે ખભે ખભો મિલાવીને બંધારણનું રક્ષણ કરવા માટે ચૂંટણી લડી રહી છે. અને એટલા માટે કરીને આપ સૌને મારી ફરી પણ બે હાથ જોડીને તમારી બેન તરીકે, દીકરી તરીકે બનાસની બેન ગેની બેન, બનાસની બેન ગેની બેન. ઇન્દિરાજી એક વખત દક્ષિણમાં ચૂંટણી લડતા હતા, એ ટાઈમે રાજકીય જે પરિસ્થિતિ હતી અને એ ટાઈમે ચીક બંગલુરના લોકોએ નારો આપ્યો હતો, એક શેરની દો લંગૂર, ચીક બંગલુર ચીક બંગલુર. અને આજે બનાસકાંઠાની જનતાએ નારો આપ્યો છે, બનાસની બેન ગેની બેન, બનાસની બેન ગેની બેન. અને એના કરતા પણ મારે વધારે બનાસકાંઠાની જનતાનો આભાર એ માનવો પડે કે આ તમે મનીષભાઈ મેવાણીના અધ્યક્ષસ્થાને કોંગ્રેસ પાર્ટીના લોકસભાના ઉમેદવારને સમર્થન આપવા માટે જાહેર સભાનું આયોજન કર્યું છે. આજે તમે એમ જુઓ કે જિગ્નેશભાઈ અને કોંગ્રેસ અને અમારા સૌના સમાચારને અનુસંધાને જ્યારે આટલા લોકો સ્વ ખર્ચે આવતા હોય ત્યારે એક આ તંદુરસ્ત લોકશાહીની નિશાની છે. અને લોકોને એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, આ તમામ સમાજોને કોંગ્રેસની સરકારની કેટલી જરૂર છે એ આપણે સૌની નજરની સામે દેખાય છે. ત્યારે તમામ સંસાધનો એ લગાડવા હોય લગાડી દે, પણ જ્યારે પ્રજા નક્કી કરે છે, મતદારો નક્કી કરે છે, તો એને કોઈ રોકવાવાળું લોકશાહીની અંદર નથી. બાબા સાહેબ આંબેડકરના બંધારણને દરિયામાં નાખવાવાળાને હું એટલું જ કહેવા માગું છું કે બનાસકાંઠાની જનતા હવે જાગી ગઈ છે. પહેલાં ઓગણીસો ને સુડતાલીસમાં આ દેશમાંથી અંગ્રેજોને કાઢવા માટેની એક લડાઈ હતી અને આ બે હજાર ચોવીસની ચૂંટણી એ દેશની લોકશાહી અને જે ચોરો છે, ચોરો તમામ ક્ષેત્રોમાં લોકોને લૂંટ્યા છે, જેણે ભયંકર રીતે શોષણ કર્યું છે, એવા લોકોને શીખ આપવા માટેની, એમને ધરાશય કરવા માટેની આ ચૂંટણી છે. ત્યારે બનાસકાંઠાની જનતા અઢારે આલમ છત્તીસે કોમ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન કરી કોંગ્રેસને આશીર્વાદ આપશે.
બેન, પોલીસ ઉપર પણ આક્ષેપ કર્યા છે, તંત્ર અને પોલીસની શું કામગીરી ઉપર સવાલ?
હા, મેં એમને નર્મ ભાવે વિનંતી કરી છે. હું એમ નહીં કહેતી કે બધા જ પોલીસ નાના બિચારા નાના માણસો ખૂબ સારા છે, ઈમાનદાર છે, પણ મોટી જગ્યાએ બેઠેલા લોકો એમને સારું પોસ્ટિંગ મળે, એમની વાહ વાહ થાય, સરકારમાં એમના કયા પ્રમાણનું થાય, એવા વાલા લાગવા માટે ક્યાંક ને ક્યાંક નાના માણસોને, નાના અધિકારીઓને એમને ન કરવું હોય તો પરાણે ખોટું કરવા માટેની જે ફરજ પાડી રહ્યા છે, એવા લોકોને હું કહું છું કે તમે પ્રજાના ટેક્સના એના કમાણીના પૈસાનો પગાર લો છો, તમને કોઈ બુટલેગરો કે ભારતીય જનતા પાર્ટી પગાર આપતી નથી. અને લોકશાહી બચાવવાનું કામ તમારું કામ કાયદો અને વ્યવસ્થા સાચવવાનું છે. લોકોને મતદાન કઈ રીતે ક્યાં કરવું એ કોઈ તમારો વિષય નથી, એટલે એમાં હસ્તક્ષેપ ન કરે એવી મેં વિનંતી કરી છે.
વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ચૂંટણી સભા દરમિયાન ભાજપ અને આરએસએસને આડે હાથ લીધા. ભાજપ અને આરએસએસમાં ન જોડાવા સમાજને અપીલ કરી, તો સાથે સાથે પ્રતિજ્ઞા લેવડાવી કે આરએસએસની શાખામાં કોઈને જવું નહીં અને ભાજપને મત આપવા નહીં તેવી પ્રતિજ્ઞા લેવામાં આવી હતી.
ધરતી પરથી અમે તમામ લોકો, દલિત સમાજના લોકો, બાબા સાહેબ આંબેડકરના નામે દેશના બંધારણના નામે એ પ્રતિજ્ઞા લઈએ છીએ, જીવનમાં કદી આરએસએસ ની શાખામાં પગ મૂકીશું નહીં, જીવનમાં કદી ભાજપને વોટ આપીશું નહીં, એ અમારી પ્રતિજ્ઞા છે. જય ભીમ, જય ભીમ. નીચે કરો.
આજે આપણે પ્રતિજ્ઞા લેવડાવી છે કે ભાજપ અને ભાજપને મત નહીં આપવાનો અને આરએસએસની શાખા.
દિલ્હીની સડકો પર સાડી સાતસો ખેડૂતો બલિદાન આપવા માટે ભાજપની સરકારના રાજમાં મજબૂર બન્યા અને જેને બહેનો વિધવા થઈ એના મંગળસૂત્રની ચેતના જે નરેન્દ્રભાઈના ભાજપની સરકારે ના કરી હોય એ સરકારને પાડવું એ નાગરિક કર્તવ્ય સમજુ છું. આ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર એ સંપૂર્ણપણે દલિત, આદિવાસી, ઓબીસી વિરોધી છે, આંબેડકર વિરોધી છે, બંધારણ વિરોધી છે અને અનામત વિરોધી છે. એ વાત સમગ્ર ગુજરાત અને દેશનો દલિત, આદિવાસી, ઓબીસી સમાજ સમજી રહ્યો છે. જે પ્રમાણે ભાજપની સરકારે દલિતોનું કાસળ કાઢવાનું નક્કી કર્યું છે, એમ અમે પણ નક્કી કર્યું છે કે આ ચૂંટણીમાં બનાસકાંઠા અને પાટણમાંના સમગ્ર ગુજરાતના દેશમાં આ આરએસએસ અને ભાજપનો અમે પણ રગડો કાઢી નાખવાના છીએ. અને એટલા માટે જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને બંધારણના નામે આ પાંચ હજાર દલિત સમાજના લોકોએ વાવ થરાદની ધરતી પરથી આજે પ્રતિજ્ઞા લીધી કે જીવનમાં આરએસએસની શાખામાં પગ નહીં મૂકીએ અને જીવનમાં કદી ભાજપને વોટ નહીં આપીએ.
શું લાગે છે, આ વખતે ફરી એકવાર બે હજાર દસ જેવું ઇન્ડિયા શાઇનિંગ જેવું થશે?
આ વખતે જે પ્રમાણેનો અંડર કરંટ ખેડૂતોમાં, શ્રમિકોમાં, દલિત, આદિવાસી, ઓબીસી સમાજમાં, સર્વ સમાજમાં, વેપારીઓમાં, મધ્યમ વર્ગમાં હું જોઈ રહ્યો છું, સો ટકા આ વખતે કંઈ નવા જૂની થવાની છે. અભિમાન રાજા રાવણનું પણ ઉતરેલું, નરેન્દ્રભાઈનું પણ ઉતરશે.
ભાજપ કહે છે ચારસો સીટો આવશે, શું લાગે છે?
ચારસો રૂપિયામાં ગેસનું સિલિન્ડર આપવાની વાત કરું ને, અસલી મુદ્દો એ છે, ગુજરાતમાં નવી ચારસો લોકોના સરકારી પદોમાં ભરતી કરો, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવી નહીં. ચારસોનો સિલિન્ડર અગિયારસોનો કર્યો. ખેડૂતોના તમે ટેકાના ભાવ તો નથી આપતા, એના દેવા પણ માફ કરવા તૈયાર નથી. સોળ લાખ કરોડ અરબપતિ પૂંજીપતિઓનો કોર્પોરેટ ટેક્સ માફ કર્યો, પણ જેના કાળી મજૂરીના પરસેવામાંથી બાજરો આપણે ખાઈએ છીએ, પેદા થયેલો બાજરો, એ ખેડૂતોના, એ શ્રમજીવોના તમે દેવા માફ કરવા તૈયાર નથી. તમે કયા મોઢે ચારસોની વાત કરો છો?
ગુજરાતમાં આ વખતે કોંગ્રેસ ખાતું ખોલશે?
બિલકુલ ખાતું ખોલશે ને, એ બહુ અદ્ભુત પરફોર્મન્સ રહેશે.
તમે કેટલી?